Jamnagarમાં માર્ગ પર પસાર થતા રાહદારીઓને વાહન સાથેની રોકીને તેની પાસે તકરાર કરીને પૈસા પડાવાયા હતા. શહેરના નાગના ગેટ નજીક લૂંટનો બનાવ બન્યો હતો. એક રાહદારીને રોકીને વાહન અથડાવીને રોકી બાદમાં તેને માર મારી તકરાર કરાઈ હતી અને બાદ અન્ય માર્ગ પર લઈ તેની પાસેથી પૈસા પડાવાયા હતા. એક મહિલા સહિત અન્ય 4 લોકો સાથે મળીને પૈસા પડાવાયા હતા. જાહેર માર્ગમાં રોકીને તેની સાથે તકરાર કરી માર મારીને હનીટ્રેપમાં ફસાવાની ધમકી આપી 1500 રૂપિયા પડાવવામાં આવ્યા હતા. બાદ કિરણ ઝાલાએ પોતાની સાથે થયેલ રૂપિયા 1500ની લૂંટની ફરિયાદ કરી હતી, જે ફરિયાદને આધારે પોલીસે આરોપીઓને પકડીને વધુ તપાસ આરંભી છે.
Jamnagarમાં 9 માર્ચ સવારે 11:52 શમશાન આગળથી નીકળતો હતો મારા કામે, ત્યારે મને ત્રણેય સમય ઊભો રાખી અને મને મારવા જ માંડ્યા. સીધા મારા ચશ્મા ઝૂંટી લીધા અને હું જ્યારે મને બીજી પબ્લિકે છોડાવ્યો અને બહાર નીકળવા માંડ્યો ને ત્યાંથી, ત્યારે મારા સ્કૂટરમાં પરાણે બેસી ગયા અને મારા ખિસ્સામાંથી પૈસાની લૂંટ કરી અને બીજા સ્કૂટરમાં એક છોકરીને બેસાડી કે હાલ મારી બેનને ભેગી લઉં છું એમ કરી અને મારી પાછળ જે ત્રણેય બેસી ગયા અને બીજા સ્કૂટરમાં બીજી છોકરીને બેસાડી અને હની ટ્રેપમાં મને ફસાવવાની કોશિશ કરી. પછી મેં ખૂબ રાડારાડી કરી અને દેકારા કર્યા ચાલુ સ્કૂટર અને પછી આગળ પેટ્રોલ પંપ હતો, ત્યાં પેટ્રોલ પંપ આગળ એ લોકોએ મારા સ્કૂટરમાંથી ચાવી કાઢી લીધી, એટલે મેં સીધી પેટ્રોલ પંપમાં સ્કૂટર ગાળી દીધું, એટલે અહીંયા બધું કેમેરામાં આવે. એ પછી જે કાંઈ છે પછી એ લોકો એકદમ ઢીલા પડી ગયા અને એ પછી મેં સામેથી જ સીધો રાજ મારકણા કરીને જ એનો ફોટો પાડી લીધો અને એ ફોટો બધી જગ્યાએ મેં વાયરલ કર્યો અને એ પછી સાહેબને ફરિયાદ કરી. એ ફરિયાદ કર્યા પછીથી બધું એક્શન થયું ને અત્યારે એ ત્રણેય જણા જેલમાં છે અને આજે જે છોકરી પકડાણી છે એ એમાં એ એની ટ્રેપમાં આવતી આજે પકડાણી છે, એ અત્યારે એ પણ અત્યારે એ લોકો એને લઈ ગયા છે.
કેટલા રૂપિયા તમારી પાસેથી પડાવ્યા હતા?
1500 રૂપિયા ખિસ્સામાંથી કાઢી લીધા છે મારા.
કુલ કેટલા લોકો હતા?
3 જણ હતા અને એક લેડીઝ હતી.
Jamnagar city B division police સ્ટેશનમાં જે થોડા સમય પહેલાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં વાહન દ્વારા અથડાવી, ભટકાડી અને એક્સિડન્ટ કરી અને ત્યારબાદ બંને વ્યક્તિ તેમજ એક મહિલા દ્વારા આ જે ફરિયાદી છે તેની પાસેથી આશરે 1500 જેટલા રૂપિયા પડાવી લેવામાં આવેલા હતા. આ ફરિયાદ દાખલ થયા બાદ જે અગાઉ બંને પુરુષ આરોપીઓની અટક થઈ હતી અને તેની ઓળખ પરેડ કરવામાં આવેલી હતી. હાલ જે મહિલા આરોપી છે, જેનું નામ છે સંગીતા ઉર્ફે ભૂરી, ડોટર ઓફ રાજુભાઈ નામદેવ, તેને પણ અટક કરી અને તેને ઓળખ પરેડ માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
Anil Gohil, Divyang News, Jamnagar.